ઘોર કળિયુગ આવ્યો. ઘોર કળિયુગની અંદર જીવ અસુરતાને પામી ગયો છે. આપણે બધા કેવા થઈ ગયા છે? અસુર જેવા. ઈહ ગોરે કલૌ પ્રાયો જીવશ્ચાસુરતા ગતઃ. જીવ અસુરતાને પામી ગયો છે, રાક્ષસી વૃત્તિ થઈ ગઈ છે. પોતાનું જ પોષણ કરવું, પોતાના માટે જ જીવવું, એ જ રાક્ષસની પ્રથમ નિશાની છે. પોતાના માટે જીવન જીવવું એ જ રાક્ષસી વૃત્તિની પ્રથમ નિશાની છે. તો આસુરી વૃત્તિમાંથી દૈવી વૃત્તિ તરફ જવું કે ન જવું? હે, હવે તો ખબર પડી ગઈ કે પોતાના માટે જીવન જીવવું એ જ રાક્ષસી વૃત્તિ છે. તો હવે આપણે પોતાના માટે તો કોણ ના પાડે છે જીવો, પણ સર્વપ્રથમ બીજાના માટે જીવનનો ઉપયોગ કરો. કારણ કે પરોપકારાય વહંતિ નદ્યઃ પરોપકારાય દુહંતિ ગાવઃ પરોપકારાય ફલંતિ વૃક્ષઃ પરોપકારાર્થમિદં શરીરમ. અરે ગાય પણ પોતાનું દૂધ આપે છે બીજાના માટે. કોઈ દિવસ એવું જોયું ગાયે પોતાનું દૂધ પોતે પી ગઈ? હે, નદી વહે છે બીજાના માટે. અરે ફલ વૃક્ષ આપે છે બીજાના માટે. તો પરોપકારાર્થમ ઇદમ શરીરમ, આ શરીર પણ પરોપકાર માટે મળ્યું છે. પણ આપણે બધા શું કરીએ છીએ? પરોપકાર કરવાનું ભૂલી જઈએ છીએ. ભૂલી જઈએ છીએ ને આપણે પરોપકાર કરવાનું. સેલ્ફિશ થઈ જઈએ છીએ આપણે, સ્વાર્થી બની જઈએ છીએ. અને પાછા કહીએ પડ્યો બાજુવાળો પડે તો પડવા દો, આપણે હું. <laughs> પોતાની જાતને એકવાર અરીસામાં દેખજો, ખબર પડશે આપણે કેટલા નીચી કક્ષાના થઈ ગયા છે. વિચારો આપણા કેટલા બધા નીચા થઈ ગયા છે. પોતાના માટે તો પશુઓ જીવે વાલા કુટુંબીજનો, મનુષ્યનું જીવન તો બીજાના માટે જીવવા માટે છે. તમે કોઈ દિવસ સાંભળ્યું ભેંસ ખેતરમાં ચરવા ગઈ, પાડો ચરવા ગયો ને ભેંસ માટે ભારો લઈ આવ્યો, એવું દેખ્યું તમે કોઈ વાર? હે, જોયું તમે? જોયું કોઈ દિવસ? એ તો જાતે જ જાય છે ને ચરવા.
પણ આપણે તો માણસ છીએ, મનુષ્ય બનાયા છે ભગવાને આપણને. સ્વાર્થી બહુ નહીં બનવું, બહુ સ્વાર્થી બનવામાં ભલાઈ નથી. થોડા પરોપકારી બનશો ને તો ભગવાનને ગમશો.
એ ઝાડવા પોતે રે એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે. એ ઝાડવા પોતે રે એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે જી. એ ઉપકારી એનો આત્મા રે. એ રત્નો રૂપાળા એના એ મોંઘા મૂલવાલા રે, રત્નો રૂપાળા એના એ મોંઘા મૂલવાલા રે, એ દરિયો પહેરે નહીં મોતી રાની માલા રે, ઉપકારી એનો આત્મા રે જી. એ દરિયો પહેરે નહીં મોતી રાની માળા રે, ઉપકારી એનો આત્મા રે. હે વનમાં રખડતી ને એ મુખે ઘાસ ચરતી રે, એ વનમાં રખડતી ને એ ઘાસ ચરતી રે એ ગાવલડી પોતે રે એ પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે જી. એ ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે જી. એ ઉપકારી એનો આત્મા.
અહીંયા કહે છે, ઈહ ગોરે કલૌ પ્રાય જીવશ્ચાસુરતામ ગત ક્લેશાક્રાંતસ્ય તસ્યૈવ શોધને કિમ પરાયણમ. જીવ અસુરતાને પામી ગયો છે. આપણે બધા કયા યુગમાં જીવીએ છીએ? કલૌ, કળિયુગની અંદર જીવીએ છીએ. આપણે બધા આવા નતા, પણ કળિયુગનો આપણને સ્પર્શ થયો માટે આપણે બધા સ્વાર્થી થઈ ગયા. જે યુગમાં રહો ને તે યુગની અસરો અને એનો સ્પર્શ આપણને હંમેશા થાય. સામાન્ય ઉદાહરણમાં જોવું હોય વાલા કુટુંબીજનો, એક સફેદ વસ્ત્ર ઘરની બહાર પાંચ દિવસ રહે ને તો એ આપે આપોઆપ મેલું થઈ જાય. મેલું કરવા માટે કઈ મહેનતની જરૂર છે? હે? પણ મહેનત તો એને ઉજળું કરવા માટે છે ભાઈ. હે? એમ આપણે આ સંસારમાં રહીએ છીએ, ભગવાનનું નામ ઉજળું રહેવા માટે છે. આપણે ઉજળા રહી શકીએ ને એના માટે બે માળા કરવાની છે, એના માટે દેવ મંદિરે જવાનું છે. દાન, સત્કર્મ, પુણ્યકર્મ, ભગવાનનું નામ, આ કથા સાંભળવાની શાના માટે? આપણે ઉજળા રહી શકીએ એના માટે. ભગવાનની કથા આપણને કહે છે, જીવ તું અસુરતાને પામી ગયો છે.